અરે કૂતરી, ક્યાં હંતાઈ ગઈ? કે કોને બોખરો ફિટ કરવા ગઈ?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો હાલમાં મિત્રો, જે તમે આગળ વિડીયો જોઈએ તે હાલમાં સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે અને તમને તો ખબર છે, આગળ કીર્તિબેન પટેલ, રોયલ રાજા અને લાલાભાઈ આહિર અને વિશ્વાસ સોનીનો વિવાદ ચાલતો હતો અને હાલના ટાઈમમાં આ વિવાદ ઠંડો થઈ ગયો છે અને હાલમાં તમે જે આગળ વિડીયો જોયો તે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે મિત્રો. અને મિત્રો, તમને આગળ વિડીયો જે તમે જોયો તે તમને વિડીયો પણ પૂરો બતાવે છે, એટલે તમે વિડીયો પૂરો જોજો મિત્રો. પણ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે ચેનલનો પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, સૌ પ્રથમ તમે આ બેનનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો જોઈ લો. આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.
કે કોને બાથરૂમમાં હંતાણી? ક્યાં ગયરી લાગે કી માર? મને કહી દે, માથી છુપાવતી ની. તું ખજૂરભાઈના લેવલની વાત કરે. ખજૂરભાઈ ને યાર તો તું ફૂગી ઉગાડી જ નહીં ને ખજૂરભાઈના લેવલે તું કોઈ દી આવીશ નહીં. એ તારા સામે તો જાણે દે હે નહીં, હમારા જીવા દે તારી ઉપર. હડી હડકાય, આવી જા, અહીંયા આવી જા. તું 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 લે લે લે, આલે આલે, બટકું નાખો, આલે બટકું ખાવ તારે.